નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અટલાદરા વિસ્તારમાં આવી પહોંચી છે અને અટલાદરા વિસ્તારમાં જે જ્ઞાન યજ્ઞ વિદ્યાશાળા છે ત્યાં અમે આવી પહોંચ્યા છે અને અહીંના જે આપ દ્રશ્ય આપ જોઈ શકો છો કે હજી પણ અહીંનું જે આ નદીનું પાણી છે તે ઓસર્યું નહીં. અહીંયા જે રીતના વરસાદી પાણી છે તે ભરાયું છે અને Vadodara શહેરમાં જે રીતના વિશ્વામિત્રીનું જે પાણી છોડવામાં આવ્યું હતું તે પણ પાણી અહીંયા ભરાવવામાં આવ્યું છે. અત્યારે આપ જે અહીંયા ગંદકી છે તે અહીંયા જોઈ શકો છો અને અહીંયા દુર્ગંધ પણ એટલી મારે છે કે અહીંયાના જે લોકો છે, સામેની સાઈડ શાળા પણ આવેલી છે, અહીંથી જે વિદ્યાર્થીઓ છે તે આ પાણીમાંથી જઈને અભ્યાસ કરવા માટે જવા માટે મજબૂર થયા છે. અહીંના લોકો છે તેઓમાં એક રોષ છે અને તેઓ તંત્રને રજૂઆત કરી રહ્યા છે કે વહેલી તકે અહીંયા પહોંચે ને જે આ પાણીનો છે નિકાલ તે કરવામાં આવે, જેથી કરીને અહીંયા જે રોગચાળો જે ફેલાવાનો જે ભય આ લોકોને સતાવી રહ્યો છે તેમાંથી ક્યાંક ને ક્યાંક છુટકારો મળે. બેન, કેટલા સમયથી આ તકલીફ થઈ રહી છે?
આ 15 દાડા થયા સાહેબ.
આ પાણી આવી તરનું.
પાણી બધું જ આ કચરો જો છોકરાઓ બીમાર ના થાય, આ કચરો તો જોવો તમે, પાણી હુકાતું નહીં, ગટરો ભરાઈ ગઈ છે.
અચ્છા,
તો પછી ઘરમાં પાણી આવી ગયું તો ગટરો હોય ઉભરાઈ જાય ને, તો પછી એ બધા નાહી ગયા જોઈ જોઈને.
હા,
અમારું કોણ અહીં નિકાલ કરવા વાળું છે?
અચ્છા, તો કોઈ આવ્યું નહીં હજુ જોવા?
તો કોઈ જોવા નહીં આવ્યું.
અચ્છા,
તો એટલે તો અમે તમને કન્ફર્મ કરીએ છે કે કોઈ જોવા નથી આવ્યું. આટલી ગંદકીમાં બીમાર પડીએ તો કોણ અમને દવા કરવાનું છે? સરકાર આપવાના છે અમને?
જોવા તો આવતું નહીં, કે સામાન લઈ જાય.
કોઈ જોવા નહીં આવતા. જે ઘડી વોટ જોવે તારે બધા આવે. અત્યારે આટલી પોઝિશન છે, કોઈ જોવા આવ્યું નથી.
અચ્છા, અચ્છા,
મારા ઘરના બાયના બી જોવો.
એટલે અમે તો કન્ફર્મ કરાવીએ ને
અચ્છા. બીજી બધી જગ્યા પર તો કામગીરી કરે છે, અહીં કેમ નહીં કરતા?
કરતા.
મને ખાલી અહીં મૂકી નહીં.
આટલા આ જે અટલાદરા મહેલામાં કોઈ સાફ કરવા નથી આવ્યું અત્યાર સુધી. આજે 15 દિવસ થવા આવ્યા. તમે વિચાર કરો તો તમારે સમજીને આ બધી સાફ કરાવવું પડશે તમારે.
અચ્છા, અહીંયાથી છોકરાઓ પણ જાય છે સ્કૂલમાં?
હા,
આ અહીંથી બધા કુલના છોકરા આવે છે અહીં અને બધા ભણવા જાય, પણ એ વાલીઓ બી એમ નહીં કહેતા કે અહીં સાફ કરાવ તો અમારા છોકરાને કુલ અમે મોકલે.
અહીંયાથી જાય ને
મારા ઘરના સામે જ મારા છોકરા કેટલા બીમાર પડ્યા છે, જો કેટલી ગંદકી છે, ઉજળ ઉજળ. હવે મારા બહેનાને મેં ઢગલો વારે. આ મારું ઘર છે, જો બે છોકરા બીમાર પડ્યા છે ઘરમાં, કોણ દવા કરે?
મોહલ્લામાં, આખા મોહલ્લામાં જ બતાવવાનું.
ડાયાબિટીસ વાળો ઘરમાં માણસ પડ્યો છે મારે. કેટલી ગંદકી છે, ઉજળે ઉજળે, કોઈ સાફ કરવા આવતો નહીં. કાલે આયા તે હોય અડધું મૂકીને નાહી ગયા. પછી વોટ લેવાના હતા, ભૈસા બાપુ ભૈસા બાપુ, ઘરે હાર પહેરાવો ઘરે હાર પહેરાવો કરતા કરતા આવે અને આપણે રૂપિયા ગજા ભરી ભરીને બેસી જાય ને આ બધું કોણ સાફ કરે? એમના માના ભાડા સાફ કરવા આવે અહીં?
અચ્છા, એ તો કહે છે કે અમે આવીએ છીએ કરવા માટે.
બધી ગંદકી કઈ આવે છે ગંદકી સાફ કરવા? કોઈ આવે ના.
કોઈ
એ જોઈ જોઈને પાછળ ના જાય. પેલો કચરા વાળનારો આવે તે હોય એમ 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 કરતો કરતો ચાલ્યો જાય છે. કચરોય નહીં લેતો, ખાલી પેને ઉભો રહીને ફોટા પાડીને ચાલ્યો જાય છે. તો એવું બધું આપણે સાહેબ ઉભું રહીને, સાહેબ ને ઉભું રહીને સાફ નહીં કરાવવાનું.
અચ્છા, કોઈ મહેમાન બેમાન પણ નહીં આવતું હોય?
આવી રીતના ગંદકી સાફ કરાવો છો? અરે મહેમાન કોણ આવીને કેવી રીતના મહેમાન આવે? અમે જ પરેશાનમાં છે ને, અમે જ ફસાયેલા છે ને.
અચ્છા,
હજુ અમારા ઘરોમાં તો પાણી હતું, ધરતી ટાયસનમાંથી પાણી નીકળે છે.
છોકરા ઓટલા ઉપર.
તાર
ગંદકી છે.
કેવું કેવું?
એટલે ધારે ધારે
મહેમાન લોકોને ખબર પડી જાય કે અટલાદરા વિસ્તારમાં આ ગંદકી ચાલી રહી છે,
કઈ ના આવે.
અચ્છા, એમને લાગે કે અહીંયા આયા તો બીમાર પડીને જઈશું.
તો મહેમાન શું આવે? બીમાર પડી જાય.
તારે બીમાર તો પડે જ ને.
અમે ખુદ બીમાર પડી ગયા તો પછી મહેમાનની કોઈ જરૂર જ નહીં ને ભાઈ અહીં.
અમારે બધા બીમારી માણસો ઘરમાં છે, કેટલી
અચ્છા
તારે આ ગંદકી તો જોવો તમે.
ગંદકી છે પણ તમે એક ગંદકી હોય તો અમારે
અચ્છા. બા, તમે પણ પાણીમાં ઊભા છો અત્યારે?
તો પાણીમાં છે ને, મારે તો બધું ખોદાઈ ગયું, દરાતો બરાતો બધો ખેંચીને જતો રહ્યો.
પાણીમાં ડૂબા છે ને, તારે બધું બરબાદ થઈ ગયું અમારે તો.
આટલા નાના છોકરાઓને સ્કૂલે કેવી રીતે
અચ્છા અચ્છા,
કેટલા આ સાહેબોને તો
મોકલવાના?
પહેલેથી અહીંયા આગળ પાણી ભરાય છે બા?
વિચાર કરવો જોઈએ કે અમે
પહેલેથી જ ભરાય ને, પાણી આવે એટલે પહેલેથી જ ભરાય છે.
અચ્છા, તો ગટરો બટરો નાખી છે એ લોકો તો એવું કહેતા હતા બધા.
મારે કે ગટર નાખે તો ભરાઈ જાય એટલે ભરાઈ જાય, એટલે ગટર શું કરવાની? પાણી આવે એટલે ગટર ભરાઈ જાય અને આવું ગંદકીનું નીકળ્યા કરે.
આટલા નાના છોકરા સ્કૂલમાં આવે એ લોકોને કોલેરો ફાટે તો
અચ્છા, મારી તમારી કોઈ વેદના જ નહીં સાંભળતો અહીંયા આગળ?
કોઈ સાંભળતું નહીં. આવે તોય આટલું કાલે સાફ કરીને ગયા તોય આટલું રહી ગયું. આ છોકરો કેવી રીતે બહાર મોકલવાના? નાના નાના સ્કૂલમાં મોકલવાના તો કોલેરો ફાટે, કેવી રીતે એમને સ્કૂલે મોકલીએ? એટલે આ છોકરો બી આ બંધ કરે, રજા નહીં લેવા આપતા, એવું છે.
અચ્છા અચ્છા, તો અહીંયા કેમ નહીં કરતા એની?
હવે આવીને જઈને જતા રે ફોટા પાડીને. દેખી આખા ફળિયામાં પાણી છે, બારામાં નીકળતા નહીં, ઘરમાં ઠેઠ ગંદુ પાણી ગંદાય ગટરનું.
જી દર્શક મિત્રો, અહીંના જે લોકો છે તેમનો રોષ પણ વ્યાજબી છે અને જે રીતના અહીંયા જે કામગીરી છે તે નથી થઈ રહી તેનો તેઓ રોષ છે તે ખાલી કરી રહ્યા છે. શું કહેશો, ઘણા સમયથી અહીંયા તકલીફ છે,
ઓ ભૈયા,
અરે સાહેબ, આ 15 દિવસથી પાણી ભરાયેલું
બીમારીનો પણ ભય.
ચંપલ કાઢીને ઉભો રે.
છે. હવે આ લોકો કઈ રીતે રહે તમે એ વિચાર કરો કે આ નાના નાના છોકરાઓ, બાળકો, હવે એક ગરીબ માણસો, એક તો એ રોજનું લાવીને રોજનું ખાતા હોય, બરોબર છે. હવે એ બિચારાને અત્યારે કેટલી તકલીફ પડે. હવે આમાં બાળકો બીમાર પડ્યા હોય તો દવાખાનું કઈ રીતે ચલાવે? એટલે બીજી વસ્તુ કે અહીંયા જે છોકરાઓ જે ભણવા માટે આવે છે તો એને બી કેટલી તકલીફ પડે છે સાહેબ. અને આ તમે આખી લાઈન દેખાડો, હજી અહીંયાથી હજી આ પાછળની લાઈન બી આખી પાણીની ભરેલી છે સાહેબ.
તો અહીંયા પાણીનો નિકાલ માટેની કોઈ વ્યવસ્થા છે?
કોઈ વ્યવસ્થા છે જ નહીં સાહેબે. ઘણી 2-3 વખતે સાહેબે આપણે કોર્પોરેશનમાં જણાવ્યું, પણ કોઈ એક્શન લેતું નથી સાહેબ.
અચ્છા અચ્છા
બરોબર, એટલા માટે મેં તમને ખાસ કરીને બોલાયા છે કે તમે એકવાર તમે રજૂઆત કરો, સરકારને રજૂઆત છે કે તમે આ આટલા દિવસથી પાણી ભરેલું છે અને ગંદકી, મેન તો અહીંયા દુર્ગંધ કેટલી આવે તમને બી ખબર છે સાહેબ, બરોબર, કે આ જે દુર્ગંધ દૂર થાય અને આ છે ને પાણીનો નિકાલ થાય.
અચ્છા અચ્છા અચ્છા, અહીંયા નગરસેવકો જોવા આવે છે કે નહીં?
કોઈ આવતું નથી સાહેબ, કોઈ નહીં આવતું સાહેબ, બધું રામ ભરોસે છે. તમે એકવાર આ એક ખાલી આ ગલી બતાવી જુઓ કે કેટલું પાણી છે, તમે જુઓ કે આમાં બધું કેટલું કેવી રીતે બધા લોકો ચાલે અને સ્ટુડન્ટો બધા, હવે એ લોકોને અહીંયા ભણવા આવવાનું કઈ રીતે પછી એને તકલીફ કેટલી પડે પછી ભણવામાં અને બીમાર પડે પાછા.
એ તો જી જી, કેટલી સમસ્યા થઈ રહી છે?
સમસ્યા તો બહુ જ છે. લોકોના પગ ફૂલી જાય છે, આ કોવારો નીકળી જાય છે.
સાહેબો, અમારા લીધે તો તમને ખુરચો મળી, અમે વોટ આપી આપીને, એટલે તમે ખુરચો પર બેહો ને અમારે ગંદકીમાં ફરવાનું.
અમારે ગંદકીમાં ફરવાનું, તમારે ખુરશી પર બેસવાનું, એટલે અમારે ગંદકી વેઠવી કેવી રીતના? અમારે કેવી રીતના રહેવું? અમારે હું ખાવું, હું પીવા, મોઢા બોધી બોધી ખાવા દઈએ ઘરમાં.
પગો જો પગો જો, કોવારો કેવો લાગે, પગો ફૂલી ગયા,
તારે તમે વોટ લેવા આવો તારે ભાઈ સાહેબ બાપુ ભાઈ સાહેબ, તમે હાથ પેરે પેરે આગળ લાયા તમને, અને તમે તો ખુરશી પર બેસીને તૈરે રે સલામ કરો.
ચાલુ થઈ ગયા છે. જો બચોના આ ચામ,
કોણ અમારે સલામ કરે?
જી દર્શક મિત્રો, જે રીતના અહીંયા જે ગંદકી છે તે ભરમાર છે ને આ અહીંના જે લોકો છે તેઓના પગની પણ હાલત બેહાલ થઈ છે.
આ પગ જો.
આ તમામ લોકોના જે પગ છે તે કોવાયા છે અને તેઓના જે ચામડી છે તે તેમના શરીર પરથી ઉતરી રહી છે, કેમ કે અહીંની જે સમસ્યા એટલી ગંદી છે કે દર્શક મિત્રો, અહીંયા ગંદુ પાણી છે, કોવારો એટલો બધો અહીંયા જે ફેલાયો છે, જેને લઈને આ તમામ લોકો છે, હાલતા ચાલતા લોકો છે તે જીવના જોખમમાં અહીંયા મુકાયા છે.
કરે આ ચામડી બામડી બધું ખોવાઈ ગયું છે. બહાર ના નીકળે તો ખાઈએ હું અમે?
તેઓને કોવારાની પરેશાની એક તરફ છે તો બીજી તરફ તંત્ર અહીંયા પહોંચતું નહીં ને જે કામગીરી છે તે થતી નથી. બેન, તમે રજૂઆત કરો છો તેમ છતાં કેમ અહીંયા નિકાલ નહીં થતો?
એ ખબર નહીં, અમારું ખબર ભાઈ, એ આવતા ને અમે તો ફોન કરી કરી અમે રજૂઆત કરી કરીને અમે તો વિડીયો વાળા બોલાય તોય આવતા નહીં. આ તમે કેમ કરી આવી ચૂક્યા કે અમે તો અહીં આવતા જ નહીં. વિડીયો વાળા હોય કોઈ જોવા નહીં આવતું.
અચ્છા
અમોને ઊભું રહેવાનું, એમને જ ઊભું રહેવાનું બીક લાગે, પછી એ વ્યક્તિ આવે કેમ ન ગણે? સલામ કરવાની હોય તારે ચાલે આવે, પૈસા લેવાના ખુરશી પર બેહવાનું હોય તારે બધા હાજર થઈ જાય, પણ આવી ગંદકીમાં કોઈ આવે ના. અમારા પ્રતાપે તેવા ખુરશીઓ પર બેઠા છે તો અમને સલામ કરે તૈયાર રહ્યા.
અચ્છા, ક્યારે આવ્યા છે લોકો? અચ્છા, ક્યારે આવ્યા છે?
વોટિંગ લેવાનું હોય તારે કેવા ચાલે હોય? અમે કયો કોર્પોરેટર છે તે જ નહીં અમે ઓળખતા ને ભાઈ, અમારે જોયો જ નહીં ને.
અચ્છા
ઓપરેટર આવ્યો, ઓપરેટર જોવા નથી આવ્યો અહીંયા.
તારે એટલું તો જોવું તો ખરું કે નહીં કે ખાવું કે હું પીવું કે અમને કોણ આના પાણી ગળા ગળા પાણીમાં અમે તણે જતા સ્વામીએ મદદ કરી, અમને ટ્રેક્ટરો લઈને મોકલ્યા તો અમને લઈ લઈને મંદિરમાં લઈ ગયા, તો મંદિર વાળો અમને બચાયા, ભાજપ વાળો હું બચાવે અમને?
એટલે ખબર તો સાહેબ
તારે તારે મંદિર વાળો બચાયો અમને.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, જો કોઈ લોકો વિરોધ કરે તો તંત્ર સુધી વાત પહોંચી જાય છે, પણ અહીંના લોકોની જે સમસ્યા છે તે હજી તંત્ર સુધી પહોંચી નહીં ને આ લોકો જે હાલ છે તે બે હાલ થયા છે. અમે અંદરના પણ દ્રશ્યો બતાવીશું, જે અંદર અંદર ગલીઓ છે તેઓમાં પણ લોકો જે રહે છે તેમના હાલ પણ બેહાલ છે. લોકોના જે ઘરો છે તેમાં અહીંયા પાણી જોવા મળી રહ્યું છે અને જે રીતના અહીંયા વરસાદ વરસી રહ્યો છે તેનું જે પાણી છે તે નિકાલની જે અહીંયા વ્યવસ્થા છે તે તંત્ર દ્વારા યોગ્ય નથી કરવામાં આવી, જેને લઈને અત્યારે આ તમામ લોકો છે તે પાણીના કારણે તેઓના હાલ બેહાલ થયા છે. અહીંના તમામ જે લોકો છે તેઓ એક જ તંત્રને રજૂઆત કરી રહ્યા છે કે કોઈ તો એવા જાગૃત નાગરિક એવા અહીંયા કોર્પોરેટર આવે કે તેઓની જે સમસ્યા છે તે દૂર કરવામાં આવે. અહીંયા જે આ ગટર છે, આ જે ગટરો છે તે અહીંયા રોડના લેવલ કરતા તો ચાંદ જેટલી અધ્ધર અહીંયા કરવામાં આવી છે, જેથી આ પાણી તો ઘૂસે તો ઘૂસે કેમનું, એ રીતના અહીંયા છે દ્રશ્ય છે તે અહીંયા જોવા મળી રહ્યા છે. ગટરો છે તે રોડના લેવલ કરતા ઉપર બનાવી દેવામાં આવી છે, જેથી કરીને આ પાણી જે છે વરસાદી પાણી એ ગટરમાં ઘૂસે ના અને અહીંયા ભરાઈ રહે તેવું અહીંના જે કોન્ટ્રાક્ટર છે તેમના દ્વારા આ જે ડિઝાઇન છે તે અહીંયા બનાવવામાં આવી હતી, જેને લઈને અહીંયાના જે રહીશો છે તેઓને પાણીમાં ઘણી તકલીફ થઈ રહી છે. બેન, જમવા બમવાનું પણ કે કેવી રીતના તમે બનાવો છો? કેમ કે પાણી.
કઈથી બનાવીએ, કઈથી જમવાનું બનાવીએ પાણીમાં?
અચ્છા
મંદિર વાળાએ અમને 2-3 દાડા સુધી જમાડ્યા. હવે નાના નાના છોકરા લઈને અમારે કઈ હોવા જવું?
અચ્છા.
એ તો કોઈ જમવાનું આલું, મંદિર વાળાએ સહાયતા આલી અમોને. જે ઘડી ચૂંટણી વાળા ચૂંટાઈને આવે છે એ લોકોએ અમોને સહાયતા આપી. જે ઘડી વોટ લેવાનો હોય તો સલામ કરે.
પણ અત્યારે તો કીટની બીટ બધું વિતરણ કરે છે.
તો એ તો બીજા લોકો કરે છે, એ તો પેલા એના વાળા કીટ કરે છે.
અચ્છા
આ કઈ આ નહીં કરતા. જે ચૂંટાઈને આયા ને એ કઈ અમોને કીટ નહીં આપતા.
અચ્છા
હા, આ તો બીજા લોકો દાન કરે છે આવું બધું જોઈ જઈને.
અચ્છા અચ્છા. જી દર્શક મિત્રો, મારા કેમેરામાં આપ જોઈ શકો છો કે જે પેલા નાના નાના બાળકો છે તે આ જ રીતના પાણીમાંથી તેઓ પસાર થઈ રહ્યા છે અને જે પોતાના હલતા ચાલતા શરીરને છે તેઓ અહીંયા બગાડી રહ્યા છે.
તો આ લોકોને આવું જોવે ને.
કેમ કે અહીંયા ગંદકી એટલી બધી ભરમાર જોવા મળી રહી છે કે અહીંયા જો તમે આવો, અહીંયા પગ મૂકો તો ચોક્કસથી તમારા પગના હાલ છે તે બેહાલ થઈ જાય, તમારા પગની ચામડી ઉતરી જાય, એટલું અહીંયા ગંદુ પાણી ભરાયું છે. અને અહીંયા જે દુર્ગંધ છે એટલી મારી રહી છે કે તંત્ર અહીંયા આવતું નહીં. લોકો અહીંના છે તે આશા કરી રહ્યા છે કે કાશ તંત્ર અહીંયા પહોંચે ને તેઓની જે સમસ્યા છે તે દૂર કરવામાં આવે. હાલ જે રીતના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, અટલાદરા ગામના અમે આપને દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે. શું કહેશો, શું બતાવવા લઈ જાઓ છો તમે?
સાહેબ, અહીં પાણી કેટલું ભર્યું તમને બતાવું, ચાલો.
અચ્છા અચ્છા. તો અહીંયા કોઈ આવતું કેમ નહીં? તમારી સમસ્યા?
એ જ નહીં ખબર સાહેબ મને કે કોઈ આવતું નથી કે કેટલા દિવસથી. અને હું બી જોઉં છું કે તમે ખાલી એકવાર પાણી જુઓ કે કેટલું પાણી ભરેલું છે. તમે આનો કોઈ નિકાલનો આનો કોઈ નિકાલ હોવો જરૂરી છે કે સાહેબ આમના છોકરા બધા કઈ રીતે બધા ભણવા આવે એ તમે વિચાર કરો.
અચ્છા અચ્છા અચ્છા. પણ તંત્ર તો એવું કહે છે કે અમે લોકોની જોડે છે.
અને આમાં ઘણા બધા સ્ટુડન્ટો બી તંત્ર કહે છે પણ કે હજી કોઈ અહીંયા આવ્યું જ નથી, તો કેમનું કેવું કે ભાઈ જોડે છે એમ.
અચ્છા અચ્છા.
જુઓ તમે સાહેબ, પાણી કેટલું છે તમે
હમ હમ.
જુઓ સાહેબ. આ રસ્તો મેઇન રસ્તો છે બહાર જવાનો કરાલી બાજુ, બરોબર.
અચ્છા. હા હા હા. અચ્છા.
આ મેઇન રસ્તો તમે જુઓ કેટલું ફૂટ પાણી ભરેલું છે.
હા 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 હા. તો અહીંયા ગટરોની સુવિધા છે કે નહીં?
ગટરોની સુવિધા છે પણ બધું ચોકઅપ છે સાહેબ.
હમ. તો અહીંયા વાહન બાહન લઈ જવું હોય તો?
વાહન લઈ જાઓ તો કઈ મોટા વાહનો ચાલે છે, બાકી બાઇક વાળાને એ બધા તકલીફ પડે છે.
અચ્છા. તો કોર્પોરેશનમાં મોટા મોટા વાહનો વસાયેલા છે પેલા પાણી કાઢવા માટેની, અહીંયા આવ્યું છે કે નહીં આવ્યું?
કે નહીં આવ્યું, કોઈ આવ્યું નહીં.
કેમ?
એ જ નહીં ખબર કે કેમ નહીં આવ્યું એમ.
અચ્છા. હમણાં કોઈક અહીંયા મોટા નેતા આવી જાય તો?
એમને બી ખબર પડે ને કે ભાઈ કેટલું ભરેલું છે, થઈ જાય ને એમ.
ના ના, તો પાણી બાણી ચોખ્ખું થઈ જાય ને?
એટલા માટે એમને ખાલી રજૂઆત કરવા માટે જે તમને બોલાયા છે કે આનું પાણીનો નિકાલ કરો અને આ સ્કૂલમાં જે છોકરાઓ ભણવા આવે છે તે બીમાર ન પડે.
હા હા. અચ્છા.
હવે અમને ભણાવવા કે ન ભણાવવા કે શું કરવું કઈ સમજાતું નથી અમને, બરોબર. અને આ જો આ ગેટ બંધ કરી દીધું છે, આ પેલો ગેટ છે સાહેબ, અહીંયા આવો, તમને પેલો ગેટ જો બંધ કરી દીધો.
જી માસી, અહીંયા અહીંયા. બરોબર. માસીનું પેલા આપણે જાણી લઈએ મંતવ્ય. માસી અહીંયા આવો. આપણે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર હા.
એ દિવસે એક Media વાળા આવ્યા હતા, પણ ટીવી પર આવ્યું નહીં, બરાબર.
અચ્છા અચ્છા. ના, આપણું લાઈવ ચાલે છે.
હું એ કહેવા માંગુ,
શું કહેશો તંત્રને કે તમને કેમ આવા બે હાલમાં છોડી દેવામાં આવ્યા?
એ ખબર નહીં, કોઈ તો સંભાળ રાખે કે ના રાખે અમારી.
હા.
મેં એવું કહું છું. એટલે અમે તો મંદિરમાં જઈને અમને તો આશરો મળે, પણ તંત્રવાળા તો કોઈ જોવા જ નથી આવ્યા.
અચ્છા. જ્યારે ઇલેક્શન હતું ત્યારે તમે લોકોને સાચવી લીધા છે ચાર કોર્પોરેટરને, અત્યારે તમને કેમ નહીં સાચવતા?
હા, અત્યારે અમને કેમ નહીં હાચવતા?
અમે બધાને અમે ખુરશી પણ અમારા પબ્લિકને લીધે બેઠા છીએ. અમારા ગામના ઉભા હતા તોય બી નહીં આપ્યા, પણ બહારના કોર્પોરેટરને અમે આપ્યા છે કે કંઈક તો અમારું કંઈક કામ સારું કરશે. આ તો કોઈ જોવા જ નહીં આવતા, ઓળખતા નહીં કે કોણ અમારો કોર્પોરેટર છે, કયો માણસ છે, કયો વ્યક્તિ છે.
અચ્છા અચ્છા, તો મુસીબતમાં નાખી દીધા એવું લાગે તમને?
બોલ, દેખતા જ નહીં અમે એમના મોઢ પણ નહીં જોતા. હા, મુસીબતમાં તો નાખી જાય ને.
મુસીબતમાં નાખી દીધા એવું લાગે?
અમે તો બેહાડ્યા, અમારા ગામના ના બેહાડ્યા ને પારકાને બેહાડ્યા, તોય અમારું આ હાલ છે. ગામના બેહાડ્યા હોત તો સારું રહેતું હતું, તો અમારી ફરિયાદ લઈને તો તઈ પહોંચત. બરાબર છે. ગામનાને વોટ આપ્યો હોત ને અમે તો સારું રહેત.
હા હા,
બહારના લોકોને આપ્યા તારે અમારે આ હાલત છે. ગામના આપ્યો તો અમારી રજૂઆત કરત આગળ.
અચ્છા અચ્છા.
અમારે અહીંયા કોઈ રજૂઆત કરવા વાળું છે જ નહીં,
તો જેને તમે વોટ આલ્યો છે એ અહીંયા આવ્યા જ નહીં?
આયા જ નહીં, ઓળખતાય નહીં કે કેવા માણસ છે. ખાલી કમળ જોઈને આપી દીધું વોટ.
હમ હમ
કમળ જોઈને વોટ આપી દો, ભાઈ કમળ વાળા તો પછી આવવા જોઈએ કે નહીં આવવા જોઈએ?
હમ હમ.
કમળ માથે જે બેઠા હોય એમને તો આવવું પડે ને.
પણ એ તો કહે છે ને અમે આવીને જઈએ છીએ અહીંયા.
અહીંયા કોણ રાતે કોઈ આયા હશે, આવી જાય તો અમે પબ્લિકે જોયા કેમ નથી? મેં એકલી વાત નથી કરતી, આ બધા છે.
હમ.
મેં એકલી વાત નહીં, એ માણસો જુઠ્ઠું બોલે છે.
અચ્છા,
આ તો એનજીઓ વાળા આવે છે, કઈ મંદિરમાં અમને સહાય મળી છે જમવા કરવાની છોકરાને, આ બધાને આટલું આટલું ઘરમાં પાણી તો હું રાંધીએ અમે
જી જી જી. પીવાનું પાણી પણ ગંદુ આવતું હશે?
નથી. હજુ સુધી પીવાની તો બહુ જ હાલાકી પડી છે અમને.
અચ્છા
પીવાના પાણીની તો વાત જ ના કરો, તરસ્યા મરી જાય. ખાવાની વાત તો ખાવાની રહી બાદમાં, પણ અત્યારે હજુ કાલનું થોડું શાંતિ આવે છે કઈ, પણ તે પીવા લાયક તો નથી જ.
અચ્છા, અત્યારે પીવાનું પાણી મળી રહેશે ને? હા, નળમાંથી આવે છે?
હા, નળમાંથી એટલી ગંદકી આવે કે હવે અહીંયા ક્યાં ગંદકી જ આવે ને, તો પછી શું કરવાનું?
તો આવું પાણી ભરેલું છે તો ગંદકી જ આવવાની. હા,
હવે કોઈના પેલા ટ્યુબવેલ ખોદાય તો પેલા અમારા કોર્પોરેટર હતા દક્ષાબેન, ત્યાંથી લઈ આવીએ છે ભરવાનું પીવાનું પાણી. ત્યાંથી અમે પીવાનું પાણી ભર લાવીએ, માથે ડેગડો લઈને લઈ આવીએ છે.
જો પેલા બી ગયા માથે ખાડામાં પડ્યા.
ગયા તો શું કરીએ? તમને દેખાય છે, અમને એ લોકો નહીં દેખાય, તમને દેખાય. તમે જો હું જોઉં કે મને આશા છે કે તમે આ ન્યૂઝ છે ને ટીવી પર દેખાડજો.
ના ના, દેખાય છે અત્યારે લાઈવ લોકો જોવે છે ને, અધિકારીઓ પણ જોવે જ છે.
હા, જોતા હોય તો સારું. અધિકારીઓને અમે ચૂંટીને લાવ્યા છે, પણ અધિકારીઓ અત્યારે કેમ નથી દેખતા અમારી બાજુ?
અત્યારે અધિકારીઓ પણ જુએ જ છે અમારે.
હા, તો અમે અત્યારે અમને કામ કરી જોતા એ લોકો કે અમારી સમસ્યા તો દૂર કરે કે ના કરે, કે આ પબ્લિકને કેટલી એ પડી રહી છે.
અચ્છા અચ્છા અચ્છા. તો હું કઈ તમે ભૂલ કરી છે એટલે અહીંયા નહીં આવતા?
હું ભૂલ કરી? હવે એમને વોટ આપવા સિવાય અમારે બીજી હું કઈ ભૂલ કરવાની? વોટ તો આપ્યો છે, પણ વોટ આપીને એ ભૂલ કરી એ કે એ બરાબર છે કે અમે ભાજપને વોટ આપીને ભૂલ કરી છે?
અચ્છા અચ્છા અચ્છા.
કોર્પોરેટરને અમે છે ને વોટ આપીને અમે ભૂલ કરી છે. બીજા કોઈને વોટ આપ્યો તો અમારી આ સમસ્યા આવી બધી ના હોત. એમને વોટ આપીને અમારી સમસ્યા તો વધી જશે.
જી દર્શક મિત્રો, ચોક્કસથી અહીંના જે લોકો છે તેઓના હાલ બે હાલ થયા છે અને અહીંયા જે રીતના વરસાદ વરસ્યો હતો, જ્યારે પૂરની પરિસ્થિતિ Vadodara માં સર્જાઈ હતી, રાબેતા મુજબ અત્યારે જનજીવન છે તે પાછું થઈ રહ્યું છે, ત્યારે અહીંના જે પાણી છે તે ભરાયું છે અને અત્યાર સુધી અહીંનું પાણી નથી ઉતર્યું. એક તરફ અહીંયા સ્કૂલ છે, અહીંના સ્થાનિક લોકો છે તે તંત્ર સામે તેઓ રોષ ઠાલવી રહ્યા છે, આશા કરી રહ્યા છે કે અહીંયા પેલા જે મોટા મોટા મશીનો જે વસાયેલા છે કોર્પોરેશનને કે અહીંયા જે પાણીનો નિકાલ કરવામાં આવે તે મશીનો અહીંયા લાવવામાં આવે ને અહીંયાથી પાણી છે તે નિકાલ કરવામાં આવે. મારા કેમેરામેન આપને જે અહીંયા ગટરનું ચેમ્બર છે તે ઝૂમ કરીને બતાવશે કે અહીંયા જે ગટરનું ચેમ્બર છે તે એટલી હાઇટમાં બનાવી દેવામાં આવ્યું છે કે પાણીનું લેવલ ક્યાં, ગટરનું લેવલ ક્યાં, તો પાણી ઘૂસે તો ઘૂસે કઈથી અંદર. અહીંના લોકોની હાલ છે તે બેહાલ થયા છે. બેન, અહીંયા જે રીતના તમને સમસ્યા થઈ રહી છે, રોગચાળાનો પણ ભય ખરો મેડમ?
આ રોગચાળાનો તો ખરો જ ને. મારા છોકરા બબ્બે ત્રણ ત્રણ દિવસથી બીમાર છે અને આ કચરોય સાફ કરવા આવતા નથી. એટલી દુર્ગંધ મારે તો શું કરવાનું? આટલા આટલા પાણીમાં રહેવાનું, અમારે ઘરમાંય પાણી ને બહારય પાણી, શું કરવાનું?
પીવાનું પાણી પણ દૂષિત આવતું હશે.
પીવાનું પાણી દૂષિત આવે, અમારે લઈ આવવું પડે છે બોટલો પાણીનો.
આવું જ પાણી આવે છે પીવાનું પણ.
અચ્છા, શું આશા રાખો છો તંત્ર પાસે?
તંત્ર તો શું આશા રાખે કે આ બધું સાફ કરાવે તો આ ગંદકી ઓછી થાય, હે ને, તો બીમારીથી એ છુટકારો મળે અમને.
વોટ આલીએ છે શાના માટે?
જી દર્શક મિત્રો, ચોક્કસથી અહીંના લોકો છે તેઓને ઘણી તકલીફ વાળી સમસ્યા છે. બા, શું આશા રાખી રહ્યા છો અહીંયા?
બસ આમાં તો ખાવા પીવા નહીં જોતું, આ ગંદકી સાફ કરો ભાઈ, બીમાર પડી ગયા છે. બીજું તો હું કહું આવે તમને, ચાલશે, બર્યા નહીં આપે તો એ તો એમને ખાવા દો, દાળ ભાત શાક રોટલી એ ભાજપ વાળાને જે હોય તે કાર્યકર્તાઓને ખાવા દો.
ખાવા પીવાનું ચાલશે?
પ્રજા ભલે ભૂખે મરે પણ આ ગંદકીમાંથી બચાવો, બીમાર તો ના પડીએ.
જી ચોક્કસથી દર્શક મિત્રો, અહીંના જે લોકો છે તેઓ એક જ આશ લગાવીને બેસી રહ્યા છે કે જેમને ખાવું છે એમને ખાવા દો, પણ અમને અહીંના જે સમસ્યા છે તેનાથી છુટકારો અપાવો. તેઓ હાથ જોડીને તંત્રને રજૂઆત કરી રહ્યા છે અને નમ્ર અપીલ પણ કરી રહ્યા છે કે અહીંયા રોગચાળો જે ફેલાવાનો ભય છે તે આ લોકોને સતાવી રહ્યો છે અને જે કોવારો છે તે લોકોના ઘરોમાં સુધી પહોંચી ગયો છે અને તમામ જે લોકો છે તે અહીંના રહેવાસીઓ છે તેમના હાલ બે હાલ બન્યા છે.
અમે.
તેઓ એક જ આશા લગાવીને બેઠા છે કે તેઓ ચૂંટાયેલા જે કોર્પોરેટરો છે તેમની મદદે આવે અને અહીંયા તંત્ર પહોંચ્યું નથી તો પહોંચે અને અહીંયાનું જે પાણીનો નિકાલ છે તે કરવામાં આવે. કેમેરામેન રાજ દુબે સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.